નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો બીએન ન્યૂઝ ભરૂચ. પ્રાપ્ત માહિતી અનુસાર ભરૂચની શ્રવણ ચોકડી વિસ્તારમાં ગત રાત્રિના સમયે હિટ અને રનની ઘટના બની, જેમાં ફોર વ્હીલ ઇનોવા ગાડીના ચાલકે મોપેડ ગાડીના ચાલક અને એમના મિત્રોને અડફેટમાં લીધા હતા, જેમાં એક યુવાનનું ઘટના સ્થળ પર મોત નીપજ્યું હતું અને ફોર વ્હીલના ઇનોવા કારના ચાલક બે યુવાનોને અડફેટ લઈ ઘટના સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો. ગત રાત્રિના સમયે ખાનગી કંપનીમાંથી કામ કરી પરત ભરૂચ શ્રવણ ચોકડી પર આવેલ જૂના ભરૂચના હાથીખાના વિસ્તારમાં રહેતા પ્રતીકસિંહ સોલંકી પોતાની ટુ વ્હીલર ગાડી મોપેડમાં વરસાદના કારણે ખામી સર્જાતા પ્રતીકસિંહ સોલંકીએ તેના મિત્રોને ફોન કરી મદદ માટે બોલાવ્યા હતા, જે બાદ મોપેડ ગાડીને રિપેરિંગ કરવા માટે લઈ જઈ રહ્યા હતા. તે દરમિયાન અચાનક એક ફોર વ્હીલ ઇનોવા ગાડીના ચાલક, જેનો ગાડી number G J sixteen D K નવ્વાણું એકાણુંના ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવીને અડફેટે લીધા હતા. સર્જાયેલ અકસ્માતની ઘટનામાં તેઓને ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેમાં એક યુવાન ગંભીર રીતે ઘવાયો હતો અને એક યુવાનનું ઘટના સ્થળ પર મોત નીપજ્યું હતું. ઘટનામાં ગંભીર રીતે ઘવાયેલા યુવાનને અને મૃતક યુવાનને ભરૂચની ખાનગી હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા. હોસ્પિટલના તબીબો પ્રતીકસિંહ સોલંકીને મૃત જાહેર કર્યા હતા. મૃતક યુવાનને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. મૃતક યુવાનને પીએમ અર્થે ભરૂચ સિવિલ હોસ્પિટલ લાવવામાં આવ્યા હતા. આ ઘટનાની જાણ મૃતક યુવાનના પરિવારોને જાણ થતાં પરિવાર ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે દોડી આવ્યું હતું અને એ ડિવિઝન પોલીસના પીઆઈ અને પોલીસ અધિકારીઓની કામગીરી પર ગંભીર સવાલો ઊભા કર્યા હતા. સાથે જ આ ઘટનાને અંજામ આપનાર યશ નિલેશ મિસ્ત્રી નામના ફોર વ્હીલર ઇનોવા કાર ચાલક પર ગંભીર આક્ષેપ કર્યા હતા. ઇનોવા કાર ચાલક યશ નિલેશ મિસ્ત્રી નામના વ્યક્તિ નશાની હાલતમાં હોવાનું પણ બહાર આવ્યું હતું. યશ નિલેશ મિસ્ત્રી નામનો વ્યક્તિ કોઈ બુલેટગરનો પુત્ર હોવાનું પણ કહેવાઈ રહ્યું છે. નિલેશ મિસ્ત્રી રાજકીય પક્ષ ધરાવે છે. રાજકીય પક્ષના નેતા હેઠળ એ એના પુત્ર યશે નશામાં ચૂર થઈને અકસ્માતની ઘટના સર્જી હતી. આ ઘટનામાં મૃતક મૃતક જનાર પ્રતીકસિંહ સોલંકીના પરિવારજનોએ એ ડિવિઝન પોલીસની કામગીરી પર ઘણા સવાલો ઉઠાવ્યા હતા અને આ બનાવની ઘટનાને અંજામ આપનાર યશ નિલેશ મિસ્ત્રી નામના આઈ વિટનેસને જ્યાં સુધી એ ડિવિઝન પોલીસ કોઈ કાયદેસરની કાર્યવાહી ના કરે ત્યાં સુધી મૃતક જનાર પ્રતીકસિંહ સોલંકીની સ્વ સિવિલ હોસ્પિટલમાંથી લઈ જવાનો સખત વિરોધ એ ડિવિઝન પોલીસના અધિકારીઓ ઉપર દર્શાવ્યો હતો. ભરૂચ સિવિલ હોસ્પિટલના લોકોના તોડા તોડા છવાઈ ગયા હતા. સિવિલ હોસ્પિટલનો માહોલ જોતા એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ અને એમનો સ્ટાફ કાયદેસરની કાર્યવાહી કરી અને વિટનેસને એરેસ્ટ કરી ભરૂચ સિવિલ હોસ્પિટલ લાવી આઈ વિટનેસ યશ નિલેશ મિસ્ત્રી નામના વ્યક્તિનું મેડિકલ કરી એ ડિવિઝન પોલીસ સ્ટેશન પર લઈ ગયા હતા. હવે જોયું રહ્યું કે આ ઘટનામાં મૃતક જનાર પરિવારજનોને પોલીસ અધિકારી કાયદેસરની કાર્યવાહી કરી આ યશ નિલેશ મિસ્ત્રી નામના વ્યક્તિને જેલના સળિયા પાછળ ધકેલે છે કે નહીં. મૃતકના પિતાએ એ ડિવિઝન પોલીસ અધિકારીઓ ઉપર જીદે ચડ્યા હતા. આરોપી નહીં તો મૃતદેહ નહીં. આ પોલીસ અધિકારીઓ રાજકીય દબાણ ન આવે આવીને આ મૃતક પરિવારને ન્યાય અપાવે છે કે નહીં એ આવનારો સમય જ બતાવશે. Reporter Ilyas Y Mansuri, B N news, Bharuch.
Solanki, મૂળ રહેવાનું હજીખાના બજાર અને ભરૂચ લગભગ પચીસ વર્ષથી રહું છું. મારો બાબો પ્રતિકસિંહ રણવીરસિંહ સોલંકી રૂબેક કંપનીમાં નોકરી કરે છે, એક વર્ષથી નોકરી કરે છે. હવે એ બપોરની શિફ્ટમાં ગયેલો અને રાત્રે સાડા બાર વાગે જેવો સવન ચોકડી આવેલો એમ. હવે સવન ચોકડી ગાડી પાર્ક કરેલી, ત્યાં આગળ એ ગાડી વરસાદના હિસાબે કંઈ નહીં ચાલી એમ, તો એના એના ભાઈબંધને ફોન કર્યો તો ભાઈબંધ ત્યાં આગળ ગાડી લેવા ગયો. તો પ્રતિક અને એના ભાઈબંધને ગાડીને એ કરીને લાવતા હતા, વ્હીકલ કરીને એમ દોરીને એમ, ને એ પોતાની બિલકુલ સાઈડે ધારે ધારે ચાલતા હતા. તો ઇનોવા ગાડીવાળો જે અમને જેની હાલતમાં એકદમ હતો, યશ નામ હતું અને એનો ફોટો બી અમારી પાસે છે, ગાડીના નંબર બી છે અમારે, પ્લેટ નંબર એમ. તો એ રોંગ સાઈડે આવી અને પ્રતિકને આખો એ ઉડાડી અને જતો રહ્યો અને પાછી રિવર્સ મારીને એ ગાયબ થઈ ગયો. તો પોલીસ ખાતું રાતે સાડા બાર વાગ્યા હોય એમને જાણ તો થઈ જ હોય એમ, છતાં બી એ લોકોની એટલી બિનકાળજી, ઉપરથી દબાણ હશે એમનું કોઈનું એમ, તો એ લોકોએ કોઈ કાર્યવાહી કરી જ નથી. અને હવારમાં અમે જ્યારે ફોન કર્યો તો પીએસઆઈ અમને એવો જવાબ આવ્યો છે તો હું ગાડીવાળાને બી એક કલાકમાં હાજર કરું છું અને એને બી હાજર કરું છું એમ, માલિકને એમ. પણ અત્યાર લગીને એક દોઢ કલાકનો સમય છે, પણ એ લોકોએ હજુ આજની તારીખે નવ વાગવા આવ્યા પણ કશું જ કર્યું નથી એમ. તો આ કોઈનું દબાણ છે કે પોલીસ ખાતાવાળા હપ્તા લેવા હારું આ કામ કરી રહ્યા છે એમ?
આ આ ઘટના જે થઈ તેમાં જે પણ આ ઘટનાને અંજામ આપનારનું તમને નામ ખબર છે?
નામ ખબર છે, યસ છે,
શું નામ છે એનું? યશ. આ એક ખાલી યશ છે? એનું આખું નામ શું છે એ તમે જાણો છો એને?
યસ મિસ્ત્રી, યશ મિસ્ત્રી. હા હા
અને એને આઈ વિટનેસે જોયેલો છે?
હા
અને ત્યાર પછી એ આ જે ઘટના થયેલી છે ત્યાં તમે તમે કેમેરા કે એવું કંઈ ત્યાં છે ખરું? આ ઘટના થઈ ત્યાં
હા આ કેમેરા છે આગળ.
પેલું બધું બીજું લઈ લો.